તો કચ્છમાં દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. ગેરકાયદેસર કરેલા બાંધકામ ઉપર દાદાનું બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. કચ્છના ખાવડામાં ગેરકાયદે મદરેસા ઉપર બુલડોઝર ચાલ્યું છે. સરકારી જમીન ઉપર બનેલા 3 મદરેસા જમીનદોસ્ત કરવામાં આવ્યા છે. જામકુનારિયા કુરન ગામમાં આ બુલડોઝર ચાલ્યું છે. 20થી વધારે ગેરકાયદે દુકાનો પણ તોડી પાડવામાં આવી છે. તો કચ્છમાં દાદાનું બુલડોઝર ચાલ્યું છે. ખાવડામાં ગેરકાયદે મદરેસા ઉપર બુલડોઝર ફેરવી દેવાયું. આ સાથે અન્ય 20 જેટલી ગેરકાયદેસર બાંધકામ કરેલી દુકાનો ઉપર પણ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. સ્થાનિક પ્રશાસને પોલીસ કાફલો સાથે રાખી અને આ કામગીરી કરી હતી, જેથી કરી અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને. પોલીસ કાફલો સાથે રાખી અને આ દાદાનું બુલડોઝર અવૈધ નિર્માણ ઉપર ફેરવી દેવામાં આવ્યું છે. તો 20થી વધારે દુકાનો ઉપર પણ દાદાનું બુલડોઝર ફેરવી દેવાયું છે. બુલડોઝર ફેરવી અને ગેરકાયદેસર બાંધકામ કરેલી દુકાનો તોડી પાડવામાં આવી છે. આ સાથે મદરેસા ઉપર પણ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. તો સરકારી જમીન પર બનેલા 3 મદરેસા જમીનદોસ્ત કરાયા છે. જામકુનરિયા કુરન ગામમાં આ દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે.